કેમ છો વિદ્યાર્થી મિત્રો? JAGDISH EDUCATION ACADEMYની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. અહીંયા NEET, JEE, GUJCETની MCQની તૈયારી કરાવી રહ્યા છે. આપણે ચેપ્ટર નંબર એકની અંદર વિદ્યુતભાર અને વિદ્યુત ક્ષેત્રની અંદર MCQ અત્યારે પાંચમો ભાગ ચાલે છે. એકસો એકથી લઈને એકસો પચીસ સુધીના આપણે MCQ આજે કરાવવાના છે. દરરોજ અહીંયા પચીસથી ત્રીસ MCQ આપણે કરાવીએ છીએ. પચીસનો ટાર્ગેટ છે. દરરોજ પચીસ MCQ આપણે અડધી કલાકની અંદર કરાવીએ છીએ. અહીંયા જો તમે તૈયારી જોવા જશો ને તો ધીરે ધીરે તૈયારી કરશો ને તો ભેગું થઈ જશે છેલ્લે સુધીમાં. બાકી પછી એવું વિચારશો કે અમે છેલ્લે તૈયારી કરશું તો થશે નહીં. જોઈએ, મારી પાસે પહેલો MCQ છે મારી પાસે. હા, જો કોઈ પહેલો MCQ છે, જો કોઈ વિદ્યુત ભાર પર એકસો પચાસ ન્યૂટનનું બળ લાગતું હોય, એફ બરાબર કેટલા કીધા છે મને? એકસો પચાસ કીધા છે. એફ બરાબર એકસો પચાસ હોય, એકસો પચાસ ન્યૂટન છે. વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા ઈ બરાબર પંદરસો વોલ્ટ પર મીટર છે. તો મારે શું શોધવું છે? વિદ્યુત ભાર શોધવો છે. મારી પાસે આવું છે, વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર એફ અપોન ક્યુ છે. મારે વિદ્યુત ભાર શોધવો છે. ક્યુ બરાબર શું થશે? એફ અપોન ઈ થશે. એફ છે મારી પાસે એકસો પચાસના છેદમાં પંદરસો જવાબ આવશે, સોરી છેદમાં પંદરસો, જીરો જીરો કેન્સલ, તો એકના છેદમાં દસ આવે. એકના છેદમાં દસ એટલે કેટલા થશે? ઝીરો પોઈન્ટ એક કુલમ વિદ્યુત ભાર થશે. મારો જે ડી ઓપ્શન છે એ કેવો ઓપ્શન છે? કરેક્ટ ઓપ્શન છે. એના પછી જોઈએ આપણી પાસે બીજો MCQ છે મારી પાસે, વિદ્યુત ભાર વિદ્યુત ક્ષેત્રનું ઉદ્ગમ શું છે? જુઓ, આ દ્રવ્યમાન છે ને એ ગુરુત્વ ક્ષેત્રનું ઉદ્ગમ કહેવાય. આ ચુંબકત્વ માટે શું જોઈએ? ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. તો મારી પાસે જો સ્થિર વિદ્યુત ભાર હોય ને તો એને લીધે શું ઉત્પન્ન થશે? વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થશે. એના પછી MCQ એકસો ચાર નંબર, એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં મૂકતા તેના પર લાગતું બળ ઈ બરાબર શું હતું મારી પાસે? F upon Q. તો લાગતું બળ એફ બરાબર શું થશે મારી પાસે? ક્યુ ઇન્ટુ ઈ થશે. કેટલા થશે? ક્યુ ઇન્ટુ ઈ. આ આપણો કરેક્ટ આન્સર મારી પાસે એ થશે. એના પછી જોવા જઈએ એકસો પાંચ, જો સરસ MCQ છે. આઠ ગુણ્યા દસની માઇનસ છ કુલમ અને માઇનસ આઠ ગુણ્યા દસની માઇનસ છ કુલમ મૂલ્ય ધરાવતા બે બિંદુઓ જ વિદ્યુત ભારો એ અને બી ને ડી અંતર મૂકવામાં આવ્યો છે. વિદ્યુત ભારોની વચ્ચે મધ્ય બિંદુ ઓ આગળ મારે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા શોધવી છે. કોની વચ્ચે શોધવી છે મારી પાસે? મધ્ય બિંદુ ઓ આગળ. અહીંયા મધ્ય બિંદુ ઓ છે, આ અંતર અહીંયા એ છે, અહીંયા આ બી છે. આ બંને વચ્ચેનું અંતર મારી પાસે ડી આપ્યું છે. તો મધ્ય બિંદુ વચ્ચેનું અંતર કેટલું થશે? ડી બાય ટુ થશે. અહીંયા પણ શું થશે? ડી બાય ટુ થશે. જુઓ, અહીંયા મારી પાસે આ ઓ બિંદુએ, મધ્ય બિંદુએ મારે શું શોધવું છે? વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા મને આપી છે, ડી શોધવું છે. જો એક ધન વિદ્યુત ભાર છે તો એનું વિદ્યુત ક્ષેત્ર બહાર નીકળતી દિશામાં, ઋણ વિદ્યુત ભાર છે તો વિદ્યુત ક્ષેત્ર અંદર જતી દિશામાં હોય. બંનેની દિશા એક છે એટલે વિદ્યુત ક્ષેત્ર એને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કે ક્યુ છેદમાં આર પ્લસ આને લીધે ઉદ્ભવતું, બી ને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કે ક્યુ ના છેદમાં આર થશે. આર નો સ્ક્વેર, અહીંયા પણ સ્ક્વેર બરાબર મને વિદ્યુત ક્ષેત્ર આપ્યું છે છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની ચાર આપ્યું છે. કેટલી આપી છે? દસની ચાર. અહીંયા જો બંનેનું અંતર સરખું છે, બંને પરનો એકનો ધન વિદ્યુત ભાર છે, એકનો ઋણ વિદ્યુત ભાર, પણ દિશા આપણે પહેલા લઈ લીધી છે, હવે માઇનસ લેવાનું થતું નથી. તો મારી પાસે શું થશે? ટુ કે ક્યુ છેદમાં અંતર કેટલું લીધું છે? D by two, D by two no square બરાબર કેટલા થશે? છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની કેટલી થશે? ચાર થશે. જોઈએ અહીંયા ડી બાય ટુ, બે નો વર્ગ ચાર ઉપર જશે તો આવું થશે ફોર કે ક્યુ છેદમાં ડી સ્ક્વેર બરાબર છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની ચાર થશે મારા વાલા વિદ્યાર્થીઓ. જોઈએ આગળ કિંમત મૂકું, મારે શું શોધવાનું શું છે? ડી શોધવાનું છે. શું શોધવાનું છે? ડી. તો ચાર ગુણ્યા નવ ગુણ્યા દસની નવ ઘાત ગુણ્યા મારી પાસે વિદ્યુત ભાર છે આઠ ગુણ્યા દસની માઇનસ છ ઘાત છેદમાં આ નવ છે, બે અહીંયા નવ છે, ડી સ્ક્વેર, આ સોરી ક્યુ આવશે છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની ચાર ઘાત આવશે. કેટલા આવશે? દસની ચાર બરાબર શું થશે મારી પાસે? ડી સ્ક્વેર થશે. કેટલા થશે મારી પાસે? D square. જુઓ ક્યાં ભૂલ થાય છે, આઠ ચોક બત્રીસ. ફરીથી એકવાર D by two K two K ક્યુના છેદમાં આર સ્ક્વેર, મારી પાસે આઠ છે ગુણ્યા દસની માઇનસ ટુ, અહીંયા બે નો વર્ગ ચાર અને આ આગળના બે ગુણવાના ભૂલી ગયા એટલે કેટલા થશે મારી પાસે? આઠ થશે. અહીંયા કેટલા થશે? આઠ. અઠ્યું અઠ્યું ચોસઠ, નવ ગુણ્યા દસની નવ ગુણ્યા દસની માઇનસ છ, અહીંયા એક પોઈન્ટ જશે એટલે દસની કેટલી થશે મારી પાસે? ત્રણ બરાબર ડી સ્ક્વેર. આ કોનો વર્ગ? નવ કોનો વર્ગ છે? ત્રણનો. તો મારો આન્સર શું આવશે? ત્રણ આવશે મારા વાલા વિદ્યાર્થીઓ. એના પછી જોઈએ આપણે એકસો છ નંબરમાં વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનો એસઆઈ એકમ ન્યૂટન વોલ્ટ પર મીટર છે, બીજો એક એકમ છે ન્યૂટન પર કુલમ એકમ છે. એના પછી જોઈએ એકસો સાતમાં, જો એકબીજાથી આર અંતર રહેલા બે પ્રોટોન વચ્ચે લાગતું બળ એફ છે. ચલો પ્રોટોન પરનો વિદ્યુતભાર ઈ, બીજા પ્રોટોન પરનો વિદ્યુતભાર ઈ, તો લાગતું બળ એફ લો, એફ બરાબર કે ઈ ઇન્ટુ ઈ ના છેદમાં શું થશે મારી પાસે? R square. હવે આલ્ફા કણ કે આલ્ફા કણ એટલે ટુ એચ ફોર થાય. શું થાય? ટુ એચ ફોર, એના પરનો વિદ્યુતભાર ટુ ઈ જેટલો હોય. હવે ટુ આર અંતર રહેલા બે બે આલ્ફા કણ વચ્ચે લાગતું બળ લઉં છું, એફ ડેશ બરાબર થશે મારી પાસે કે ટુ ઈ ટુ ઈ છેદમાં ટુ આર નો વર્ગ, એટલે two R into two R લઉં છું. આ બે બે કેન્સલ, આ બે બે કેન્સલ, તો મારી પાસે કે ઈ ઇન્ટુ ઈ ના છેદમાં શું થાય? R square. તો જો અહીંયા જે પ્રોટોન વચ્ચે જે બળ લાગતું હતું એટલું જ બળ લાગે છે. એફ ડેશ બરાબર કેટલા થશે મારી પાસે? એફ થશે. કેટલા થશે? એફ. તો મારી પાસે કયો ઓપ્શન આવશે? એ ઓપ્શન આવશે. એના પછી જોવા જઈએ મારી પાસે એકસો આઠ, સમબાજુ ત્રિકોણના ત્રણેય શિરોબિંદુ પર ક્યુ જેટલો વિદ્યુત ભાર મૂકેલો છે. જો સમબાજુ ત્રિકોણ લઉં છું, સમબાજુ ત્રિકોણના ત્રણેય પર મારી પાસે મધ્ય કેન્દ્ર પાસે વિદ્યુત ભાર શોધો છે. આનું વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં થાય, આનું વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં થાય અને આનું વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં થશે? આ દિશામાં. તમે ગ્રાફ દોરવા જાઓ તો આકૃતિ જોવા જાઓ ફરીથી આકૃતિ મારી પાસે એક આ દિશામાં હશે, એક આ દિશામાં હશે અને એક આ દિશામાં હશે. ત્રણેય વચ્ચેનો ખૂણો કેટલો થાય? એકસો વીસ. તો જવાબ શું આવશે? શૂન્ય. આવો જ દાખલો બળનો છે. બુકની અંદર, ટેક્સ્ટ બુકની અંદર પરસ્પર એકસો વીસના ખૂણે ત્રણ બળ લાગતા હોય તો પરિણામી બળ કેવું થશે? શૂન્ય. એકસો નવમાં MCQ જુઓ, સોળ માઇક્રોકુલમ અને માઇનસ નવ માઇક્રોકુલમના બે બિંદુવત વિદ્યુત ભારો હવામાં એકબીજાથી દસ સેન્ટીમીટર અંતર આવેલા છે. જુઓ મારી પાસે ક્યુ વન છે સોળ માઇક્રોકુલમ, ક્યુ ટુ છે મારી પાસે માઇનસ નવ માઇક્રોકુલમ છે. બે વિદ્યુત ભારો છે. જુઓ બિંદુવત વિદ્યુત ભારો હવામાં એકબીજાથી દસ સેન્ટીમીટર અંતર આપેલા છે. ડી બરાબર કેટલા થશે મારી પાસે? દસ દસ સેન્ટીમીટર થશે. માઇનસ નવ માઇક્રોકુલમના વિદ્યુત ભારથી કયા અંતરે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા શૂન્ય થાય? જુઓ આવા ઘણા બધા MCQ આપણી પાસે છે. અહીંયા સોળ માઇક્રોકુલમ છે, અહીંયા માઇનસ નવ માઇક્રોકુલમ છે. જુઓ આને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં, આને લીધે ઋણ વિદ્યુત ભારને લીધે વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં થાય. બંને વચ્ચેના વિસ્તારમાં ક્યાંય શૂન્ય નહીં થશે. કદાચ હું એક અંતર લઈ લઉં કે અહીંયા કોઈ બિંદુ પી છે ત્યાં વિદ્યુત ક્ષેત્ર કેવું થશે મારી પાસે? શૂન્ય થશે. એનો મતલબ એવો થાય કે આને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, આ મારી પાસે અંતર કેટલું છે? દસ અંતર છે બંને વિદ્યુત ભાર વચ્ચેનું અંતર. તો બંનેને લીધે સોળ વિદ્યુત ભાર લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર જેટલું જ નવ વિદ્યુત ભાર લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર અહીંયા થાય ને તો બંને સરખા થાય તો જ પરસ્પર વ્યસ્ત સોરી વિરુદ્ધ છે, એટલે કેવા થશે? ઝીરો થશે. જુઓ આને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, સોળને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કેટલું થશે? સોળ કે ક્યુ છેદમાં આર સ્ક્વેર. આર કેટલું થશે? દસ પ્લસ એક્સ થશે. કેટલું થશે? દસ પ્લસ એક્સ એનો સ્ક્વેર. આ દસ થયું અને આ શું શું થયું મારી પાસે? એક્સ. તો કેટલા થયા? દસ પ્લસ એક્સ એનો સ્ક્વેર. કે માઇક્રોકુલમ છે એટલે દસની માઇનસ છ ના લખો તો ચાલશે, શું કામ સામ સામે ઉડી જશે. માઇનસ નવને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કેટલું થશે મારી પાસે? કે અહીંયા નવ માઇક્રોકુલમ, નવ ગુણ્યા દસની કેટલી થશે? માઇનસ છ છેદમાં અંતર કેટલું છે મારી પાસે? X square. કે કે કેન્સલ થાય તો મારી પાસે દસની માઇનસ છ, દસની માઇનસ છ પણ કેન્સલ. તો આવું એવું જુઓ સોળના છેદમાં એક્સ પ્લસ દસ અથવા દસ પ્લસ એક્સ એનો સ્ક્વેર થશે અને અહીંયા થશે નવના છેદમાં એક્સ સ્ક્વેર થશે. કેટલા થશે? નવના છેદમાં એક્સ સ્ક્વેર થશે. જુઓ, એના પછી આ સામે ગુણાય, આ સામે ગુણાય તો થશે સોળ એક્સ સ્ક્વેર બરાબર નવ એક્સ પ્લસ દસ નો સ્ક્વેર થશે. જુઓ, અહીંયા બંને બાજુ વર્ગમૂળ કાઢો તો ચાર એક્સ થશે. અહીંયા અહીંયા ત્રણ એક્સ, આ ત્રણને અંદર ગુણી નાખો, પ્લસ કેટલા થશે? ત્રીસ. આ ચાર એક્સમાંથી ત્રણ એક્સ કેન્સલ થાય તો અહીંયા એક્સ વધશે, તો એક્સ બરાબર કેટલા થશે? ત્રીસ સેન્ટીમીટર થશે. કેટલો આન્સર આવશે મારી પાસે? ત્રીસ સેન્ટીમીટર મારો કરેક્ટ આન્સર થશે. બધા જ વિદ્યાર્થીઓ નોટ કરતા જજો, સાથે સાથે ગણતા પણ જજો. એના પછી જોઈએ એકસો દસ નંબરનો MCQ. જુઓ, સરસ MCQ છે, જોરદાર MCQ છે. ઘણી વખત એક્ઝામની અંદર આવા પ્રશ્ન પૂછાય છે. આપણે ધીરે ધીરે પ્રેક્ટિસ કરવાની છે. એક એક ચેપ્ટરના હજાર હજાર MCQ નો ટાર્ગેટ છે આપણો. એક ચાર કુલમ સોરી ચાર ક્યુ અને માઇનસ બે ક્યુ વિદ્યુતભાર ધરાવતા બે સમાન ગોળાઓ એકબીજાથી અમુક અંતરે રાખેલા છે, તો તેમની વચ્ચે લાગતું બળ એફ છે. ચલો, એફ બરાબર શું થશે? કે પેલું બળ ફોર ક્યુ, બીજું બળ કેટલું થશે? માઇનસ ટુ ક્યુ, છેદમાં કેટલા થશે મારી પાસે? અંતર લઈ લો આર સ્ક્વેર, તો કેટલા થશે? ચાર દુ માઇનસ આઠ કે ક્યુ સ્ક્વેર, બંને પરનો વિદ્યુતભાર ક્યુ સ્ક્વેર થશે મારી પાસે અહીંયા ને અહીંયા આર સ્ક્વેર. આ મને એફ મળ્યું. એફના છેદમાં અહીંયા માઇનસ ક્યાંય છે નહીં, ક્યાંય આ ઓપ્શનની અંદર માઇનસ નથી ગણતા, માઇનસ ખાલી આકર્ષણ અપાકર્ષણ દર્શાવે. કે ક્યુ સ્ક્વેર અપોન આર સ્ક્વેરની કિંમત આપણને એક મળી ગઈ. જો હવે શું કીધું છે? હવે તેમને વાહક તારથી જોડી અને છૂટા પાડવામાં આવે. જુઓ, બંનેને આના પર કેટલો વિદ્યુતભાર છે? ચાર ક્યુ છે. જુઓ, બીજો કેટલો છે મારી પાસે અહીંયા? માઇનસ બે ક્યુ. બંનેને વાહક તારથી જોડ દો તો ચારમાંથી બે જાય તો કેટલો વિદ્યુતભાર થશે? ટુ ક્યુ. આના ભાગમાં કેટલો આવશે? ક્યુ આવશે. આના ભાગમાં કેટલો આવશે? ક્યુ આવશે. હવે મારે લાગતું બળ જુઓ, અડધા અંતરે મૂકવામાં આવે તો મારે લાગતું બળ શોધવું છે, તો એફ ડેશ બરાબર કે અહીંયા કેટલો વિદ્યુતભાર છે? ક્યુ. અહીંયા કેટલો વિદ્યુતભાર છે મારી પાસે? ક્યુ. છેદમાં અંતર કેટલું થશે મારી પાસે? આર બાય ટુ, એનો શું થશે? સ્ક્વેર. આ બેનો વર્ગ ઉપર જાય, ચાર થશે, તો ફોર કે ક્યુ સ્ક્વેર છેદમાં શું થશે મારી પાસે? આર સ્ક્વેર થશે. કે ક્યુ સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેરની કિંમત મારી પાસે છે. કેટલા થશે? આ ચાર એફ બાય એટ થશે. કેટલા થશે? F by eight. તો ચાર દુ આઠ, તો મારી પાસે લાગતું પરિણામી બળ એફ ડેશ બરાબર કેટલું થશે? એફ બાય ટુ થશે. કેટલું થશે મારી પાસે? એફ બાય ટુ થશે. અહીંયા પહેલો જ મારો ઓપ્શન સાચો ઓપ્શન છે. તમે શાંતિથી સ્ક્રીનશોટ પાડી અને જોયા કરજો, શાંતિથી જોજો વિડીયો, કોઈ ઉતાવળ કરતા નહીં. દરેક MCQ સમજવાનો પ્રયત્ન કરજો. જેટલા MCQ તમે વધારે કરશો એટલું જ તમને દાખલાની અંદર, સમની અંદર અને MCQ ની અંદર ખૂબ જ મોટી પકડ આવશે. થિયરીની અંદર પણ તમારી આની પકડ વધશે. MCQ તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. અત્યારે નહીં ગમે, પણ જ્યારે બોર્ડની એક્ઝામ હશે, NEET ની પરીક્ષા હશે, ત્યારે ખૂબ જ અગત્યનું થશે. જુઓ શું કહે છે હવે. ક્રમિક એક પર પ્લસ ક્યુ વિદ્યુતભાર છે, એ પર કેટલો વિદ્યુતભાર છે મારી પાસે? પ્લસ ક્યુ વિદ્યુતભાર છે. બી પર કેટલો છે? માઇનસ ક્યુ વિદ્યુતભાર છે. જુઓ, પચીસ ટકા, પચીસ ટકા એટલે કેટલા ભાગનો? ચોથો ભાગ થયો. ચોથા ભાગનો વિદ્યુતભાર આમાંથી લઈ ક્યુ બાય ચોથા ભાગનો વિદ્યુતભાર આમાંથી કાઢો તો કેટલા રહેશે હવે? થ્રી ક્યુ બાય ફોર જેટલો. પહેલા તો આપણે જોઈ લઈએ શું કહે છે MCQ. એકબીજાથી નિયત અંતર રાખેલા છે, તેમની વચ્ચે લાગતું બળ એફ છે. ચલો, એફ બરાબર શું થાય? જુઓ, કે ક્યુ વન ક્યુ ટુ છેદમાં આર સ્ક્વેર. હવે શું કર્યું છે? પચીસ ટકા જેટલો વિદ્યુતભાર બીમાં ટ્રાન્સફર કર્યો, એટલે આમાંથી કેટલા રહેશે હવે? પંચોતેર ટકા રહે, પચીસ ટકા જતો રહ્યો એટલે કેટલા રહેશે? ક્યુ બાય ફોર આમાં જતો રહે તો કેટલો રહેશે? થ્રી ક્યુ બાય ફોર રહેશે. કેવી રીતે? ટોટલ ક્યુ હતો એના ચાર ભાગ પાડ્યા, Q by four, Q by four, Q by four અને ક્યુ બાય ફોર, આવા ચાર ભાગ પાડ્યા. આ એક ભાગ બી ના આપ્યો છે તો આપણી પાસે કેટલા ભાગ રહ્યા? ત્રણ ભાગ રહ્યા, તો થ્રી ક્યુ બાય ફોર. હવે ક્યુ પાસે કેટલો હતો? માઇનસ ક્યુ હતો, એમાં ક્યુ બાય ફોર તમે ઉમેરો તો કેટલા થશે? માઇનસ ફોર ક્યુ પ્લસ ક્યુના છેદમાં ચાર, તો કેટલા વચ્ચે? Minus three Q by four વચ્ચે. કેટલો વચ્ચે? માઇનસ થ્રી. આ એ ઉપર છે, બી ઉપર પણ કેટલો થશે? Minus three Q by four. હવે લાગતું બળ મારે શોધવું છે. શું શોધવું છે? લાગતું બળ એફ બરાબર શું થશે? કે ક્યુ વન કેટલું છે મારી પાસે? Three Q by four. Q two કેટલું છે? થ્રી ક્યુ બાય ફોર છેદમાં અંતર શું કરવાનું છે? અંતરમાં કોઈ ફેરફાર નથી કરવાનો, તો અંતર શું થશે? R square. તો ત્રણ તેરી નવ, નવના છેદમાં સોળ શું થશે? કે ક્યુ સ્ક્વેરના છેદમાં શું થશે મારી પાસે? આર સ્ક્વેર થશે. તો નવના છેદમાં સોળ, આ શું, આને શું કહેવાય? એફ. તો લાગતું બળ કેટલું થશે? નવના છેદમાં સોળ થશે. તમે કદાચ પોઈન્ટથી પણ કરી શકો. એના પછી એકસો બાર પછી એકસો ને તેરમો જુઓ. જુઓ, મારી પાસે MCQ મારી પાસે પહોંચ્યા છે આપણે એકસો ને તેરમો MCQ. મુક્ત અવકાશમાં એક બિંદુ એ વિદ્યુત ક્ષેત્ર મને આપ્યું છે. કેટલું આપ્યું છે વિદ્યુત ક્ષેત્ર? ઈ બરાબર આપ્યા છે સો ન્યૂટન પર કુલમ આપ્યા છે. કેટલા આપ્યા છે? ન્યૂટન પર કુલમ. ડાયલેક્ટ્રિક કે કેટલું આપ્યું છે? મારે પાંચ અચળાંક ધરાવતું કોઈ માધ્યમ આપ્યું છે. અહીંયા જો ડાયલેક્ટ્રિક અચળાંક ધરાવતું માધ્યમ રાખવામાં આવે તો ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્રમાં શું ફેરફાર થશે? તો ઈ બાય કે થાય. ઈ કેટલા છે મારી પાસે? સો ના છેદમાં પાંચ થાય, વીસ પંચાસ સો. તો અહીંયા જવાબ શું આવશે મારી પાસે? વીસ જવાબ આવશે. કેટલો જવાબ આવશે? વીસ જવાબ આવશે. એના પછી જોઈએ આપણે બે બિંદુવત વિદ્યુત ભારો ક્યુ અને ફોર ક્યુ છે. એક ક્યુ છે, બીજો કયો છે? ફોર ક્યુ ને એકબીજાથી ત્રીસ સેન્ટીમીટરના અંતર મૂકેલા છે. અંતર કેટલું છે મારી પાસે? ત્રીસ સેન્ટીમીટર અંતર છે. તેમને જોડતી રેખા પરના કયા બિંદુએ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા? સરસ દાખલો છે, જોજો ખાસ. મારી પાસે અહીંયા ક્યુ વિદ્યુત ભાર છે, અહીંયા ફોર ક્યુ વિદ્યુત ભાર છે. બંને વચ્ચેનું અંતર ત્રીસ સેન્ટીમીટર છે. કેટલું છે? ત્રીસ સેન્ટીમીટર છે. કોઈ બિંદુ પાસે, અહીંયા એ બિંદુ લઈ લે, ત્યાં વિદ્યુત ક્ષેત્ર કેવું છે મારી પાસે? શૂન્ય છે. એનું અંતર અહીંયાથી એક્સ થાય તો અહીંયાથી કેટલું થશે? ત્રીસ માઇનસ એક્સ થશે. કેટલું થશે? ત્રીસ માઇનસ એક્સ. હવે જુઓ, બંને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થાય છે તો તીવ્રતા શૂન્ય થાય છે. રેખા પર કયા બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થાય? જુઓ, મારે શું જેટલું વિદ્યુત ક્ષેત્ર આને લીધે હશે, આ પેલા વિદ્યુત ભાર લીધે કે ક્યુ ના છેદમાં શું થાય? એક્સ સ્ક્વેર. એટલું જ વિદ્યુત ક્ષેત્ર આને લીધે હશે. કે ફોર ક્યુ ના છેદમાં અંતર કેટલું છે મારી પાસે? ત્રીસ માઇનસ એક્સ એનો square. K K cancel, Q Q cancel. આ ત્રીસ માઇનસ એક્સ સામે ગુણાશે તો ત્રીસ માઇનસ એક્સ એનો વર્ગ થશે. અહીંયા આ ચારની સાથે એક્સ સ્ક્વેર ગુણાશે તો ચાર એક્સ સ્ક્વેર થશે. બંને બાજુ વર્ગમૂળ કાઢો તો ત્રીસ માઇનસ એક્સ બરાબર બે એક્સ થાય. એક્સ સામે જાય તો ત્રીસ બરાબર કેટલા થશે મારી પાસે? ત્રણ એક્સ થશે. તો એક્સની કિંમત કેટલી આવશે મારી પાસે? દસ આવશે. જો ક્યાંથી એક્સની કિંમત ક્યુ થી છે, જો ક્યુ વાળા જોઈએ, ક્યુ વિદ્યુત ભારથી કેટલા સેન્ટીમીટર છે? અહીંયા સાત પોઈન્ટ પાંચ. તો આપણા આન્સર આપણો સાચો નથી. ક્યુ વિદ્યુત ભારથી કેટલા મીટર સેન્ટીમીટર છે? પાંચ. આ પણ નથી. જુઓ, હવે ફોર ક્યુ થી જોઈએ, આ મારી પાસે દસ હોય તો આ કેટલો હશે મારી પાસે? વીસ. જોઈએ પેલા ફોર ક્યુ થી તમે જુઓ અહીંયા પંદર સેન્ટીમીટર, આ પણ સાચું નથી. તો કયો આન્સર આવશે મારી પાસે? કરેક્ટ આન્સર એ આવશે મારી પાસે. કયો આન્સર આવશે? એ આવશે. એના પછી જોઈએ એકસો પંદરમાં MCQ. એન બાજુવાળો, તમે એન બાજુવાળો કોઈ બહુકોણ છે, હું બહુકોણ લઈ લઉં છું અહીંયા. હા, જો કોઈ બહુકોણ લીધો છે આપણે, કલર બ્લેક નથી રાખવાનો, આપણે વ્હાઇટ કરી દઈએ. જો મારી પાસે આવો કોઈ બહુકોણ છે, એના કેન્દ્ર પાસે ઉદ્ભવતું મારે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે. કેન્દ્ર પાસે જુઓ કેટલા વિદ્યુત ભાર ઉપર મૂકેલો છે, અહીંયા ક્યુ મૂકેલો છે એન માઇનસ વન, અહીંયા ક્યુ મૂકેલો છે, અહીંયા ક્યુ મૂકેલો છે, અહીંયા ક્યુ મૂકેલો છે અને અહીંયા ક્યુ મૂકેલો છે. એક પર વિદ્યુત ભાર કોઈ મૂકેલો નથી. એન બાજુ છે, એમાંથી એન માઇનસ વન પર શિરોબિંદુ પર વિદ્યુત ભાર મૂકેલો છે. જુઓ જુઓ આને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં છે, આને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર ઉપરની દિશામાં છે. જો આ એ એને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં, આ બી, આ સી, ડી, ઈ અને એફ. આ એની અસર કોણ નાબૂદ કરશે? ડી અસર નાબૂદ કરશે. આ બંને કેન્સલ થશે. એવી રીતે ઈ ની અસર કોણ નાબૂદ કરશે? બી નાબૂદ કરશે. હવે જો આ સી ની અસર નાબૂદ કરવાવાળું કોઈ છે નહીં, તો એનું વિદ્યુત ક્ષેત્ર કઈ તરફ હશે? હવે ધન વિદ્યુત ભાર હોય તો કઈ તરફ હશે? એફ તરફ હશે. એટલે ખાલી એક જ વિદ્યુત ભારની અસર હશે તો કે ક્યુ ના છેદમાં શું થશે મારી પાસે? આર સ્ક્વેર થશે. મારી પાસે પહેલો આન્સર કરેક્ટ આન્સર આવશે. એના પછી જોઈએ આપણે એકસો સોળમાં બે બિંદુવત વિદ્યુત ભારો ફોર ક્યુ અને માઇનસ ક્યુ વચ્ચે અંતર આર છે. આ બંને વિદ્યુત ભારની બરાબર વચ્ચે એક ત્રીજો વિદ્યુત ભાર ક્યુ મૂકવામાં આવે, જો વિદ્યુત ભાર માઇનસ ક્યુ પર લાગતું પરિણામી બળ શૂન્ય થાય તો શું કરો? અહીંયા મારી પાસે એક ફોર ક્યુ વિદ્યુત ભાર છે. જો કયો વિદ્યુતભાર છે? ફોર ક્યુ. અહીંયા કયો વિદ્યુતભાર છે? માઇનસ ક્યુ વિદ્યુતભાર છે. મારી પાસે અહીંયા મધ્ય બિંદુ પાસે એટલે કે આર બાય ટુ અંતર, આર બાય ટુ અંતરે મારી પાસે એક કોઈ વિદ્યુતભાર હું ક્યુ મૂકું છું કે જેથી માઇનસ ક્યુ પર લાગતું પરિણામી બળ શૂન્ય થાય. જુઓ, મારી પાસે આ ફોર ક્યુ જે બળ લગાડશે અને આને લીધે લાગતું બળનો જો સરવાળો શૂન્ય થતો હોય ક્યુ પર, તો મારી પાસે વિદ્યુતભાર શું મૂકવું કે જેથી અહીંયા બળ શૂન્ય થાય? અહીંયા એ છે, મારી પાસે બી લઈ લો, એક લઈ લો અને અહીંયા બી લઈ લો. આ મારી પાસે એ છે. ચલો, જો એને લીધે લાગતું બળ લઈ લો તો કે એને લીધે લાગતું બળ એ પર વિદ્યુતભાર ફોર ક્યુ, બી પર માઇનસ ક્યુ છે અને અંતર કેટલું છે મારી પાસે? ટોટલ અંતર મારી પાસે આર છે. કેટલું છે? આર. તો અહીંયા શું થશે? આર નો સ્ક્વેર પ્લસ આ જે ક્યુ મધ્ય બિંદુ પાસે મૂક્યો છે એને લીધે લાગતું બળ હું લઈ લઉં કે ક્યુ માઇનસ ક્યુ છેદમાં અંતર કેટલું છે? આર નો સ્ક્વેર ને બે નો સ્ક્વેર ચાર, ચાર ક્યાં જવા જશે? ઉપર, બરાબર ઝીરો. જુઓ, કે કોમન નીકળશે, સામે જશે ઝીરો. આ ક્યુ કોમન નીકળશે, સામે જશે zero. R square R square zero four four zero. તો જુઓ આવું આવ્યું માઇનસ ક્યુ, આ માઇનસ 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 ક્યુ બરાબર શું થશે મારી પાસે? ઝીરો. આ સામે જાય તો ક્યુ બરાબર શું થશે? માઇનસ ક્યુ થશે. કેટલા થશે? જો તમારો વિદ્યુતભાર માઇનસ ક્યુ જેટલો હોય એ ઓપ્શન આવશે તો ક્યુ પર એટલે કે બી ઉપર લાગતું પરિણામી બળ કેવું થશે? શૂન્ય થશે. જોઈએ એકસો સત્તરમાં MCQ શું કહે છે. જુઓ, સોળ માઇક્રોકુલમ અને માઇનસ નવ માઇક્રોકુલમના બે બિંદુઓ જ વિદ્યુત ભારો હવામાં એકબીજાથી દસ સેન્ટીમીટર રાખેલા છે. માઇનસ નવ માઇક્રોકુલમના વિદ્યુત ભારથી ખાલી જગ્યા અંતરે આવેલા બિંદુ પાસે પરિણામી વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થવું છે. જુઓ શું કીધું છે ફરીથી. જુઓ મારી પાસે અહીંયા, જો અહીંયા મારી પાસે સોળ માઇક્રોકુલમ છે, હું સોળ લઉં, અહીંયા માઇનસ નવ લઉં. અહીંથી ક્યાં અંતરે હું વિદ્યુત ભાર મૂકું કે જેથી હું દાખલા કે અંતર એક્સ લઉં, અહીંયા પી બિંદુ લઉં કે જેથી ત્યાં બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર કેવું થયું? શૂન્ય થશે. આને લીધે જેટલું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય ને એટલું જ વિદ્યુત ક્ષેત્ર આને લીધે ઉત્પન્ન થાય ને આ પી બિંદુ પાસે માઇનસ નવને લીધે, તો શું થશે? પરિણામી બળ વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થશે. તો સોળ માઇક્રોકુલમ લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કે અહીંયા સોળ માઇક્રોકુલમ છેદમાં અંતર કેટલું થશે મારી પાસે? આ અંતર મને આપ્યું છે દસ, તો કેટલું છે? દસ પ્લસ એક્સ એનો વર્ગ. હવે માઇનસ નવને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કે આ વિદ્યુત ભારનું નવ લઈ લો અને અંતર કેટલું લઈ લઉં છું? X square. જુઓ બંને બાજુ કે કે કેન્સલ, આ એક્સ સ્ક્વેર સોળ સાથે ગુણાશે તો સોળ એક્સ સ્ક્વેર થશે, બરાબર નવ સાથે ગુણાશે નવ ગુણ્યા દસ પ્લસ એક્સનો સ્ક્વેર. બંને બાજુ વર્ગમૂળ કાઢો તો અહીંયા કેટલા થશે? ચાર એક્સ થશે, અહીંયા કેટલા થશે? ત્રણ દસ પ્લસ એક્સ થશે. સાદુરૂપ આપીએ આપણે તો ચાર એક્સ બરાબર ત્રીસ પ્લસ ત્રણ એક્સ થશે, તો એક્સ બરાબર કેટલા થશે મારી પાસે?
ત્રીસ થશે. કેટલું થશે મારી પાસે અંતર? ત્રીસ સેન્ટીમીટર. વિદ્યુત ક્ષેત્ર કેવું હશે મારી પાસે? માઇનસ નવ વિદ્યુત ભારથી, નવ માઇક્રોકુલમ વિદ્યુત ભારથી ત્રીસ સેન્ટીમીટરે વિદ્યુત ક્ષેત્ર કેવું હશે? શૂન્ય હશે. જોઈએ એકસો અઢારની અંદર ચાર પોઈન્ટ નવ ગુણ્યા દસની પાંચ ન્યૂટન પર કુલમ શિરોબિંદુ શિરોલંબ દિશામાં વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઝીરો પોઈન્ટ એક ગ્રામ દળના પાણીના ટીપાને નીચે પડતા અટકાવે છે. તો ટીપા પરનો વિદ્યુત ભાર મારે શોધવો છે. જુઓ મારી પાસે એફ બરાબર શું થાય? ક્યુ ઇન્ટુ ઈ બરાબર શું થાય? એમ ઇન્ટુ જી. મારી પાસે ગ્રામ આપ્યું છે. જુઓ ગ્રામને કિલોગ્રામમાં ફેરવવા પડશે તો મારે વિદ્યુત ભારનું મૂલ્ય શોધવું છે. તો ક્યુ બરાબર શું થશે? એમજી ના છેદમાં શું થશે? ઈ થશે. કેટલા થશે? એમજી ના છેદમાં ઈ. એમ કેટલું છે મારી પાસે? ઝીરો પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ ત્રણ. જીનું મૂલ્ય કેટલું થશે? નવ પોઈન્ટ આઠ છેદમાં વિદ્યુત ક્ષેત્ર કેટલું છે? ચાર પોઈન્ટ નવ ગુણ્યા દસની પાંચ. ચાર પોઈન્ટ નવ દુ કેટલા થાય? નવ પોઈન્ટ આઠ, તો ઝીરો પોઈન્ટ બે ગુણ્યા દસની કેટલી થશે? માઇનસ આઠ ઘાત થાય. પણ અહીંયા બે ગુણ્યા દસની માઇનસ નવ આપી છે. આપણો કરેક્ટ આન્સર કયો આવશે? બી આન્સર આવશે. જોઈએ એના પછી મારી પાસે એકસો ઓગણીસમાં દરેક પર પ્લસ ક્યુ જેટલો વિદ્યુતભાર ધરાવતા બે ગોળાઓ એક ટુ એ લંબાઈની અવાહક દોરી સાથે જોડેલા છે. દોરીની અંદર તણાવ બળ મારે શોધવું છે. ટુ એ લંબાઈની દોરી છે મારી પાસે, આ બે દોરી વચ્ચેનો લંબાઈ આ પણ એ છે, આ પણ એ છે, અથવા તો સોરી બે દોરી વચ્ચેની લંબાઈ કેટલી છે મારી પાસે? ટુ એ છે. દરેક પર પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે તો એફ બરાબર, એફ એટલે કે તણાવ બળ મારી પાસે કેટલું થશે? K Q Q one Q two ના છેદમાં આર સ્ક્વેર. આર સ્ક્વેર કેટલા છે? ટુ એ નો સ્ક્વેર થશે. મારી પાસે અહીંયા આન્સર આવશે કે એટલે હું one upon four pi epsilon zero લખ્યું છે અહીંયા, તો one upon four pi epsilon zero લઈશ. ક્યુ સ્ક્વેર છેદમાં બે નો વર્ગ ચાર, ચાર એ નો સ્ક્વેર, તો કેટલા થશે મારી પાસે? ક્યુ સ્ક્વેરના છેદમાં સોળ પાઈ એપ્સિલોન ઝીરો એસ સ્ક્વેર થશે. અહીંયા બધામાં એપ્સિલોન ઝીરો આવશે બાળકો. તો મારી પાસે સોળ વાળો જવાબ, તો ઓપ્શન મારી પાસે કયો આવશે? બી ઓપ્શન આવશે. અહીંયા ખાલી કે ની કિંમત મૂકી દીધી, બીજું કશું વધારે છે નહીં. જુઓ સરસ દાખલો છે, બહુ મસ્ત દાખલો છે. MCQ દાખલાના સ્વરૂપમાં પણ પહેલા આવતું, પણ અત્યારે MCQ માં આપ્યું છે. પ્લસ આઠ ક્યુ અને માઇનસ બે ક્યુ બિંદુ વિદ્યુત ભારો એક એક્સ બરાબર ઝીરો અને એક એક્સ બરાબર એલ પાસે મૂકેલ છે. ચલો આપણે યામ પદ્ધતિ લઈ લે. એક્સ યામ ઉપર હું અહીંયા ઝીરો પર પ્લસ આઠ ક્યુ મૂકેલા છે અને માઇનસ ટુ ક્યુ મૂકેલા છે. જો માઇનસ ટુ ક્યુ કેટલી લંબાઈ છે મારી પાસે? એલ લંબાઈ છે. ચલો હવે ક્યાં બિંદુ આગળ, એટલે અહીંયા તો આ માઇનસ છે એટલે વિદ્યુત ક્ષેત્ર ક્યાંક અહીંયા ઝીરો થશે. હું દાખલા તરીકે એક્સ અંતર લઈ લઉં. ચલો એક્સ તો વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થશે. મારે શોધવું છે, જેટલું વિદ્યુત ક્ષેત્ર આનું હશે આઠ ક્યુનું, એટલું જ વિદ્યુત ક્ષેત્ર આનું ટુ ક્યુનું. વિદ્યુત ભારનું અહીંયા પી બિંદુ પાસે બંને જો વિદ્યુત ક્ષેત્ર સમાન હોય તો જ ઝીરો થાય. તો જો કે આઠ ક્યુ છેદમાં અંતર કેટલું થશે? L plus X, L plus એક્સનો square બરાબર માઇનસ ટુ ક્યુ વિદ્યુત ભાર લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કે ટુ ક્યુ છેદમાં અંતર કેટલું છે? X square. K K cancel, K K Q Q cancel, ચાર દુ કેટલા થશે મારી પાસે? આઠ. આ ચાર સામે ગુણાય તો ચાર એક્સ સ્ક્વેર બરાબર એલ પ્લસ એક્સનો સ્ક્વેર થાય. તો ચારનું વર્ગમૂળ બે, એક્સનું વર્ગમૂળ એક્સ, અહીંયા થશે એલ પ્લસ એક્સ. તો ટુ એક્સમાંથી એક્સ માઇનસ થાય તો કેટલા વધશે? એલ. તો એક્સ બરાબર કેટલા આવશે મારી પાસે? એલ આવશે. ક્યાં આવશે? એલ. પણ એક્સ બરાબર અહીંયા એલ આવ્યા તો ટોટલ અંતર મારે લેવાનું છે, તો કેટલા થશે? એલ પ્લસ એલ કેટલા થશે મારી પાસે? ટુ એલ આવશે. મારી પાસે આન્સર કેટલો આવશે? ટુ એલ અંતરે વિદ્યુત ક્ષેત્ર કેવું થશે? શૂન્ય થશે. પાંચ જ MCQ બાકી છે વિદ્યાર્થીઓ. જોઈએ આપણે આપણે પૂરા કરવા ખાતર પૂરા નથી કરવાના બાળકો, આપણે શીખીને પૂરા કરવાના છે. જુઓ શું કહે છે, જુઓ કોપરના અલગ કરેલા બે ગોળાઓ એ અને બી કેન્દ્ર વચ્ચેનું અંતર પચાસ સેન્ટીમીટર છે. એટલે ડી મને આપ્યું છે. જુઓ કેટલું છે? પચાસ સેન્ટીમીટર, એટલે ઝીરો પોઈન્ટ પાંચ લઈ લઈએ આપણે, પાંચ મીટર લઈ લઈએ. ચલો, દરેક પરનો વિદ્યુત ભાર ક્યુ છે મારી પાસે છ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ સાત કુલમ છે. તો લાગતું બળ શોધવું છે. કુલમના નિયમ પ્રમાણે નિયમ લગાડી દો બેટા. K Q one Q two છેદમાં શું થશે મારી પાસે? R square. કે કેટલા છે? નવ ગુણ્યા દસની નવ. ક્યુ વન છે મારી પાસે છ પોઈન્ટ પાંચ, એનો વર્ગ કરી નાખો, બંને સરખા જ છે, ગુણ્યા દસની માઇનસ સાત અને છેદમાં આર સ્ક્વેર. આર કેટલા છે? ઝીરો પોઈન્ટ પાંચ નો સ્ક્વેર થશે. બધા આન્સર સરખા છે, કિંમત તમારે શોધવાની છે. અહીંયા હું તમને આપું છું, અહીંયા હોમવર્કની અંદર આપું છું, આમાંથી કયો આન્સર આવશે એ આન્સર તમારે શોધવાનો છે. એના પછી જોઈએ આપણે એકસો બાવીસમાં જોઈએ, વિદ્યુત DAIPOLE ને કારણે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર. જો વિદ્યુત ભાર હોય ને તો એને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કે ક્યુના છેદમાં શું થશે? આર સ્ક્વેર થશે. આ કોને લીધે? વિદ્યુત ભારને લીધે, વિદ્યુત ભાર. પણ DAIPOLE હોય ને તો ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર શું થશે? કે ક્યુના છેદમાં આર ઘન થશે. તો આને આવી રીતે પણ લખાય, જુઓ કે ક્યુ આરની માઇનસ ત્રણ લખાય. તો શું થશે મારી પાસે? માઇનસ ત્રણ ઘાત આવશે. એકસો ત્રેવીસમાં જોઈએ બિંદુ DAIPOLE માટેની શરત. બિંદુ DAIPOLE કોને કહેવાય? કે જેમના વિદ્યુત ભાર વચ્ચેનું અંતર ખૂબ જ સૂક્ષ્મ હોય. કેવું હોય? ખૂબ જ સૂક્ષ્મ હોય, એટલે અંતર ઝીરોની નજીક હોય. વિદ્યુત ભારનું મૂલ્ય કેવું હોય? અનંત હોય. કેવું હોય મારી પાસે? અનંત, ઇન્ફાઇનાઇટ હોય. તો તેને શું કહેવામાં આવે છે? બિંદુ DAIPOLE કહેવાય. તો ઓપ્શન મારી પાસે કયો આવશે? બી. અને છેલ્લો પ્રશ્ન એકસો પચ સોરી હજુ એકસો ને એકસો ચોવીસ પછી એકસો બાવીસ આવી ગયું છે. આંકડાની નંબરિંગની અંદર પ્રોબ્લેમ થયો છે, વાંધો નહીં, જોઈ લઈએ આપણે. જોઈએ એકસો ચોવીસમાં જોઈએ, બિંદુવત વિદ્યુત ભારને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર આરની માઇનસ ટુ અને DAIPOLE લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કેટલું થશે મારી પાસે? આરની માઇનસ થ્રી. હમણાં જ આપણે સૂત્ર જોયા. લાસ્ટ MCQ એકસો પચીસમાં એક વિદ્યુત DAIPOLE ને તમે સમાન વિદ્યુત ક્ષેત્રની અંદર મૂકો ને તો તેના પર લાગતું બળ હંમેશા કેવું હોય? શૂન્ય હોય છે. એના પર લાગતું કેવું બળ કેવું હોય છે? શૂન્ય. અહીંયા સુધી રાખો. બધા જ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. પ્લે સ્ટોરની અંદરથી JAGDISH EDUCATION ACADEMY નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરો અને તમે લાઈવ વિડીયો અમારા જે બનાવે છે એ તમે નિહાળો. અસ્તુ, જય ભારત, જય હિન્દ.